આણંદ વોર્ડ નંબર ચાર સલાટિયા રોડ ખાતે આવેલી સોસાયટીઓ જેવી કે મન્નત, જન્નત, આયશા, જૈનબ, બસેરા સોસાયટીમાં છેલ્લા કેટલાક વર્ષોથી ગટર લાઈન નથી. નગરપાલિકા દ્વારા ગટર લાઈન મપાઈ ગઈ હોવા છતાં પણ કામ ચાલુ કરવામાં આવ્યું ન હોવાથી આજરોજ સોસાયટીની બહેનો દ્વારા નગરપાલિકામાં જઈને હલ્લાબોલ કર્યું હતું અને સ્થાનિક કાઉન્સિલરને રજૂઆત કરવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા છ માસમાં કામગીરી ચાલુ થઈ જશે તેવી હૈયાધારણા આપવામાં આવી હતી.
આણંદનું લેવલ, આખા આણંદ એ લોકોએ સર્વે કરીને કામ ચાલુ કરેલું છે. આપણો વારો આવતા આવતા છ મહિના થશે. કામ ચાલુ થઈ ગયું છે, પણ વારો આવતા આપણો વાર લાગશે, કેમ કે તો આખા આણંદનું આવવાનું અને ગુજરાત ગવર્મેન્ટ કરવાનું છે, નગરપાલિકા કરવાની નથી. એટલે કોઈ અરજી કશું આપે, કશો કોઈ મતલબ છે નહીં. કાઉન્સિલરે અરજી આપેલી છે, સોસાયટીના નામ લખેલા છે, એટલે સોસાયટીઓમાં છ મહિના કાં તો સાત મહિના મેક્સિમમ. અત્યારે વરસાદના હિસાબે લોકો કામ નહીં કરી શકે, પણ છ થી આઠ મહિનામાં કામ ચાલુ કરશે અને પછીના ત્રણ મહિનાની અંદર સોસાયટીના કામ પૂરા થશે. એવું નહીં છ મહિના પૂરા થશે એવું નહીં કહેતો, છ મહિને ચાલુ થશે અને પછી ત્રણ મહિને થશે, થઈ જશે.
ચાલુ જ હોય, વરસ કેમ નહીં થતું? આપણે એવું નહીં કહેતા, મગર એક વર્ષ પહેલા આયેલા અહીંયા આગળ તો હાથી કોર્નર આગળ સુધી ગટર લાઈન આવી ગઈ અને ત્યાંથી બ્લોક થઈ ગઈ.
બેન, આમાં કેવું આમાં કેવું છે તમને સમજાજો. ગુજરાત અર્બન ડેવલપમેન્ટ બોર્ડ હોય ને, એ આખો સર્વે કરે, એરિયા વાઇઝ સર્વે કરે. એ જે જે એરિયામાં પાસ થતા રહે, પહેલો ફેઝ પૂરો થઈ ગયો. પહેલા ફેઝમાં ઘણા એવા વોર્ડના કામ થઈ ગયા. પહેલા ફેઝમાં હાથી કોર્નર સુધી આવી ગયું. હવે બીજો ફેઝ આવે. નગરપાલિકા લખીને મોકલે કે ભાઈ, આટલા ફેઝનું આટલું કામ કરી આપો, એટલે એટલું લખીને જાય. એ લખીને ને તેની જે બધી પ્રોસિજર હોય એ બધી પૂરી થતા છ થી બાર મહિના થાય, એટલે સેકન્ડ ફેઝ આવે. મારા પોતાના વોર્ડમાં બી બે ત્રણ સોસાયટી છે, ડિસેમ્બરમાં ચાલુ થશે, સેકન્ડ ફેઝમાં આવશે. પહેલો ફેઝ પૂરો થઈ ગયો, ત્રીજો ફેઝ બી આવશે, ચોથો ફેઝ બી આવશે. સેકન્ડ ફેઝમાં આ બધી સોસાયટીઓ છે, એટલે છ મહિના સમજી ચાલો, છ થી સાત મહિને કામ ચાલુ થશે અને બીજા ત્રણ મહિના પછી કામ થશે. હા, આ એમને ચોખ્ખું એમને બતાવ્યું છે. એમણે બાહેધરી બી આપણને આલી છે, નકશો બી બતાડ્યો, નકશો બી મોકલે છે. એ કાઉન્સિલરમાં નકશો બી આવી જશે, એમાં સોસાયટીના નામ વાઇઝ આવી જશે તમારે. એટલે એક વર્ષ સમજીને ચાલો, પછી કોઈ જાતની ઉતાવળ કરશો નહીં. ખોટા કુદા કૂદ કશો ફાયદો થવા નહીં. એક વર્ષ લાગશે. એક વર્ષ પછી આપણે પર્સનલ જોડાણ કરવાનું રહેશે, જે નગરપાલિકામાં ખાલી જોડાણ કરવાનું રહેશે. બસ આટલું કામ આપણે આપણી બાકી રહેશે, આટલું કામ.
પછી વર્ષ પછી પાછું આવવું પડશે.
કશું.